જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ. હાલો, લગભગ 9, 9:30 જેવું થયું છે. આજ જવું છે અમારે ચિત્રોડી, મારા બાને ગામ, ત્યાં થોડું કામ છે ને એટલે જવું છે. અને હું કામ હાથથી જાવી, જો કામ થાય આજ બધું નાયણે થઈ જશે તો આપણે સાંજે વિડીયો કહીશું, નકરે જઈને ખાઈ ભાઈને આવશું પાછા. બધા કહેશે વિડીયોમાં બોન ખાવા જાય, ખાવાની પણ અચાનક જ એમને એવું કામ આવી ગયું ને એટલે આપણે જવાનું થઈ ગયું છે. કે જો તૈયાર થઈને ગામમાં આવ્યા તો આપણે પોપૈયા હે થોડાક લેતા જઈ. એક બે મારા ભાઈને દઈશું, મારા બાને. જો આખી ઠેલી ભરી છે ને પોપૈયા હવે પીડા પીડાથી બધા ઉતારી લીધા હે. હવે થોડાક થોડાક, હા, બાકી છે.
મોયલો ફાલ બાકી છે, મોયલો પૂરો થઈ ગયો.
અને કેટલા 100 પોપૈયા મેં લીધા, એટલે મારા બાની આ બે ત્રણ થઈને બે ત્રણ મારા ભાઈને દઈશ અને અમે તો મૈતાન ખાવી જ છીએ પોપૈયા. આજ જો અહીંયા જાવી હી, એટલે ઓમ હારા કામ હારથી જ જાવી હી. મારા ભાઈનું થોડું કામ હે હવે એને.
હાલો, જો મોટરસાઇકલ તૈયાર કરી નાખ્યું ને આપણને ટાઢી એટલી ફૂલે ફૂલ છે. ઠંડી તો બહુ છે આજ, પવન એટલો છે. જો દાદાની ધાર આપણે, જય વાસુકી દાદા. અને આજ ઠંડી પણ બહુ છે અને આપણે આજ જવાનું છે. તારો ફોન આવ્યો સાંજે એટલે જવું પડશે ને અમારે આજ તો કામ તો ઘણું હતું, તો આપણે બધું કામ સાઈડમાં મૂકીને જવું પડશે. હાલો, વિડીયો બની રહીજો. અને હવે અહીંથી આપણે નીકળી તો આપણે ટોપો બોપો બધું પહેરી લીધું કમ્પ્લીટ, તો પણ ઠંડી તો વાય જ છે. હાલો ત્યારે.
હાલો, ત્યારે નીકળી ગયા હી, વીર પર વટી ગયા, સોકડીએ પોગો આયા હી આપણે. 10:05 થઈ વાગે, 10:30 પાંચ થયા છે. ઠંડી ફૂલે ફૂલ ને પવન ફૂલે ફૂલ આજ નહીં. હા, ફૂલે ફૂલ થાય છે, પણ આજે અહીંયા જવા પણ નથી, આજે જવું નથી. હાલો જાતા આવી, પણ હાંજી ટાઈટ વરે ની મોરે આપણે નકર તો નથી ફૂલ ટાઈટ વાય. વીરપર ચોકડીએ પગ આયા હી. જો આમ ઓલું દેખાય ને પેટ્રોલ પંપ. હાલો, ચોકડીએ પહોંચી જ્યાં હજી અહીંથી તો ઘણું થાય નહીં.
જો મીરપુર ચોકડીનો પેટ્રોલ પંપ.
આપણે 7-8 કિલોમીટર.
હા, હાલો, હજી 7-8 કિલોમીટર થાય તો આપણે હાલો માંડીએ એટલે હટ પૂગી જાય. આ એડા કાઢવા જીને કોઈને કાઢવા હોય તો આવજો કાઢવા. હાલો, આમ પગો આવ્યા હી ત્યાં બેઠે ઘડીક રસ્તામાં ઊભા હી. અને જો આ અમારું ગામ ચિત્રોડી હો, હે ને મસ્ત. આમાં આમથી ન દેખાય, આમ અંદર જાવ ને તો દેખાય તમને. જો આ હરિયાની પાદર મારી આ વાડ ના પાદરમાંથી જ વાડિયું બધાની. હાલો, મહેમાન હાલ્યા આવે હો, ઊભા રોડે ને રોડે. જો રાજુન બાપુનું સ્વાગત કરવા આવે આવે ને. લો બાપા, હાલો
ઓલા કૂતરા નહીં વાંહે થઈ ગયો.
હાલો, પહોંચી ગયા મારા બાન ઘીરે ને આવીને સીધા ઊભા રહી ગયા. આપણે બકાલું આવ્યું હતું ત્યાં. અને એવો એક જો આ ઓલો શું કહેવાય ગલગોટાનો અસલ જ છે, મસ્ત ગલગોટો હે ને. જો સરસ મજાની રીંગણી પણ હે, રીંગણા હોતા આવી જાય. હવે મારે ઉતારી જવા શાક કરવા. જો હે ને, હું અહીંયા કણ રહ્યું એક જો અહીંયા. અને ટમેટી હે, કારેલીન વેલ હે, જો ઓલ કોરે રીંગણી હે, હેમી અહીંયા રીંગણું દેખાય જો રહ્યું. અને આપણે આવીને હજી ઊભા રહ્યા હી, ભુવા આવી ગયા હે અને કિરણની આવે હે, એની વાટે આવે પછી આપણે હટ નાખવાનો હે. તો હાલો, આપણે બધું કામ નાઈને થઈ જશે પછી પાછો વીડિયો બનાવશું. હજી તો આવીને ઊભા રહ્યા હી. જો સરસ મજા લીંબુડી છે, આંબો છે, અને અહીંયા જો ડુંગળી પણ વાયેલી છે લીંબુડી હેઠે. કેવું મસ્ત ફૂલડું છે જો, અસલ જ.
થોડા નોખા પડે એને.
માણા આખી વાડી વાવે, મારી બાની બરોબર અહીંયા વાવે જ છે. હાલો, ત્યારે 12 વાગ્યા છે. આપણે જે કામે આવ્યા હતા એ કમ્પ્લીટ કામ થઈ ગયું. હવે આપણે બનાવવું છે શાક. મારા ભાઈને બેવરો નતો, આપણે નક્કી કરવાનું. હવે આપણે કીધું તું ને કે જો થઈ જાય છે કામ તો વિડીયોમાં કહીશું, નક નહીં કેવી. એને બેવરાવાનું કર્યો. હજી તારીખને એવું નથી લીધું કે ટાટી ખીર પે લેવાની. હવે કમુરતા બે ગયા તે હવે બપોરાનો ટાઈમ થઈ ગયો, એ 12 વાગી ગયા એટલે આપણે ફુલાવાનું શાક બનાવી નાખી. બધા બેઠા હે જો ને, ભૂવા વાઈ ગયા અને બોનું ને તેડાવી ગયું, મોટી બે નાની આવી છે આનું. એટલે ટાઈમ લઈ લીધો એ બિહારવાનો હોય પાટીએ ખીર પછી રાખવાનું, એટલે તા કમુરતા ઉતરી જાય થોડી ટાઈટ. એમ તો તઈ ટાઈટ તો પડતી જ હોય પૂ મહિનો હોય એટલે. હાલો, તો આપણે બનાવી નાખી શાક. મારે ભાઈ મોરી નાખ્યું પોલકા તપાસે.
ચાલુ જ છે હાલ. હાલો ત્યારે રોટલા તો આપણે મારા બાની કે સિરાવીને આવશે તે એમને રોટલા બનાવીને રાખ્યા હતા કાજલ લઈને. અને જો બટેકાનું શાક હોત બનાવી રાખ્યું હતું, પણ એ કે ફરીને શાક બનાવવું, એટલે આપણે જો ફુલાવરનું શાક બનાવી નાખ્યું. અને હવે દઈ દઈએ બધાને ખાવા, પછી આપણે ખાઈ લઈએ. જો મસ્ત શાક બનાવ્યું. હાલો આવી જાઓ ખાવા, મારા બાને ઘીરે આવો. હાલો ત્યારે બંધ કરી દે. હું કે બોલતી નહીં. હાલો હવે અમે બે ગયા બપોરા કરવા જાઓ. કાજલ ખમાન કાઢીને ભાગનું હું ખાઈ લઉં એટલે હાલે હાલે ને.
નામ ચડાવવાના, નામ ચડાવીને પછી આટલા તો લેવાનું થાય ને.
હાલો તો હવે આપણે બપોરા કરી લઈએ. ખાવાનું તૈયાર છે, માખણ બાખણ બધું જો. હાલો હવે નીકળી ગયા ઈ 4 જેવું થવા આવ્યું, 3:30 જેવું. ઘડીક મારા ભાઈ ની આવી ગયા ત્યાં ચા પીવાનું મોડું થયું. પછી મારા બા ત્યાં બેઠા ને હવે ઘડીક ખરાબ રોકાવું રાજુ હાથી લેસન કરવાનું બુકું લેવી છે થોડી. હજી પોકતા પોકતા લગભગ 5 વાગી જાય. જો રસ્તા ઉપર આવી નહીં.
અત્યારે આવે છે. આજ તો ટાઈમ આમ
હા
આપણે હું ઘડીક ઓલે કરી જાય, ઘડીક આમ જાય આમ જાય.
હાલો ત્યારે આપણે વ્યા હતા 4માં થોડી વાર હતી ત્યારે, પણ આવીને ને ઓલા પણ એક પારી લસણની કરી, ધોરા લસણની, અને ઘઉંમાં એક પારી કરી. હવે થાય કે ન થાય એને ગાંઠિયા કેવા થાય તો આપણે વિડીયોમાં દેખાડશું. નકર તો લસણમાં સોય ઓલા ઘઉંમાં સોયપું હોય. જો વાટકામ લઈને જઈ 10 ગાંઠિયા જેવા હતા, ધોરું લસણ આવે ને. જેઠાણી કે પવા ઓલા ઘઉં પારે વવાય, તે પછી મેં તો હાલો વાઈ દઈએ. એક પારી આમાં કરી અને ઓલી જે ડુંગળીની ફરતી પારી હતી ત્યાં કણે થોડાક સોંપ્યા. મારા બાની જે આપણે કામે ગયા હતા કામ આપણે હવે કમ્પ્લીટ થઈ ગયું મારા ભાઈનું. હવે ટાઢી ખીર પછી ટેમ લઈને એને બિહાર દેવાનું. અને ઋતિકો જો ભાઈ ગયો ગીતાબેનની વાડીએ જોઈને માં લઈને દોડી આવે. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. અને આપણે વાડે થોડાક લેવા છે બર્તન, જાડા જગતા નહીં હાવ, એટલે થોડાક પાત્રા લઈ લેવી એટલે ચૂલો હરગા મર. અને ઠંડીની વાત જ પૂછોમાં એટલી ઠંડી પડે છે ને, ફૂલે ફૂલ. આમ એમ ન થાય દી હાથમાં તાર થાય તો આમ ધરુધાટ ઉપડે નહીં, ઘોડે ઠંડી પડે. અને આમાં જો કાલ ઓલા એટલે હરિયા પાયા હતા ને પછી ટાઢ હતી ને એટલે બંધ કરી દીધું હતું કે કાલ વારસું એમ કે આજ જો પાછું આમાં સડાયું કે એક આટડી અહીં પી રહી અને બે ત્રણ આટડી બાકી. ઓલો જો ના આવતો વિયો જાય હાથ કરે ને તોય.